સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલમાં ફરી બોમ્બ મુકાયો હોવાનો ઈમેલ આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે સંપૂર્ણ તપાસ બાદ આ મેલ અફવા હોવાનું બહાર આવ્યું. સુરતમાં ફરી ડુમસ રોડ પર આવેલા વીઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાનો મેલ આવતા પોલીસ દોડતી થઈ હતી. મેલ મારફતે રક્ષાબંધનના તહેવારના દિવસે જ વીઆર મોલને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા એસઓજી અને પીસીબી સહિત પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો. બોમ્બ સ્ક્વોડ તથા ડોગ સ્ક્વોડ દ્વારા મોલમાં તપાસ કરાઈ હતી. જો કે કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા પોલીસે હાશકારો અનુભવ્યો. તહેવારના દિવસે ધમકી મળતા ચર્ચાનો વિષય બન્યો હતો.
કઈ પ્રકારની ઘટના છે?
વીઆર મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા, જેમાં ચુમ્મોતેર લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા, એ પ્રકારનો ઈમેલ છે. સાયબર crime દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે. મોલમાં અત્યારે લોકલ પોલીસ, ડિવિઝનની પોલીસ, એસઓજી, crime અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે. અ, અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા, આમાં એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું, એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં અ, ચકાસણીની કામગીરી ચાલુ છે, બીજી કોઈ ખોટી અફવાથી એમાં ટેન્શન ક્રિએટ ના કરે.
સાહેબ, શું લાગે છે, મેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી બ્લાસ્ટ થશે એમ.
સાહેબ, આ આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે, નજીક તહેવાર હોય. ગયા વખતે પણ તહેવાર હતો ને આ વખતે પણ તહેવાર છે. કોઈ લાગે, શું લાગે, કોઈ ટીકર આવું કરી દીધું છે?
એવું બની શકે છે. એ બાબતે ચકાસણી સાયબર crime દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.